ભાવનગરમાં કોળી સમાજના લોકો એકઠા થાય તે પહેલા જ માહોલ ખરાબ થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે આ મહાસંમેલનને લઈને બે યુવકોએ પોસ્ટર ફાડતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને બગદાણાના મામલે પણ કોળી સમાજ આક્રોશિત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરના બગદાણામાં જે પ્રકારે કોળી યુવક નવનીત બાલધિયાને અસામાજિક તત્વો માર મારે છે, જીવલેણ હુમલો કરે છે, આ મામલો ખૂબ ગરમાય છે. કેમ કે નવનીત બાલધિયાના આરોપ હતા કે જે અસામાજિક તત્વોએ તેમને માર માર્યો તેનો માસ્ટરમાઇન્ડ અન્ય કોઈ નહીં પરંતુ લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિર છે. અને જયરાજ આહિરના વિરુદ્ધમાં તેમણે જ્યારે ફરિયાદમાં નામ લખાવ્યું તે સમય પર પોલીસે આ જયરાજ આહિરનો બચાવ કર્યો અને અસામાજિક તત્વોને પણ પોલીસે બચાવવાનો પ્રયાસ કર્યો અને તેમના આ પોલીસ પરના આરોપ બાદ ખળભળાટ મચી જવા પામે છે. અને ડીવાયએસપી રીમાબા ઝાલા જ્યારે પત્રકારોને વિગત આપે છે તે સમયે પણ જયરાજ આહિર છે તેને ક્લીન ચીટ આપે છે તેવો મામલો સામે આવતા કોળી સમાજ ખૂબ આક્રોશિત થાય છે. મામલો ગાંધીનગર સુધી પહોંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવે છે અને ત્યાર પછી ભાવનગરના રેન્જ ગૌતમ પરમાર આ મામલે સીટની રચના કરે છે. સીટ આ કેસ સાથે સંકળાયેલા જે લોકો હતા તેમને પૂછપરછ માટે બોલાવે છે. મુખ્ય ફરિયાદી નવનીત બાલધિયાને પણ બોલાવવામાં આવે છે. નવનીત બાલધિયા દાવો કરે છે કે તેમણે જયરાજ આહિરના વિરુદ્ધમાં પૂરતા પુરાવા સીટના સમક્ષ આપ્યા છે અને સીટ પણ આ પછી આ કેસમાં લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર જયરાજ આહિરની ધરપકડ કરતા ખળભળાટ મચી જવા પામે છે. અને આ મામલે કોળી સમાજના અગ્રણીઓ સામે આવે છે અને તે સરકાર પોલીસનો આભાર પણ માને છે. અને આ જ દરમિયાન કોળી સમાજે પોતે પણ 1 ફેબ્રુઆરીએ ભાવનગરમાં કોળી સમાજના મહાસંમેલનની જાહેરાત કરી હતી અને નવનીત બાલધિયાને ન્યાય અપાવશે. જો કે મહાસંમેલન પહેલા જ જયરાજ આહિર છે તેની ધરપકડ થતા સવાલો ઉપસ્થિત થયા હતા કે શું કોળી સમાજ 1 ફેબ્રુઆરીએ ભાવનગરમાં મળશે અને તેમણે તેમનો કાર્યક્રમ યથાવત રાખ્યો. અલગ અલગ જગ્યાએ પોસ્ટરો લગાવવામાં આવ્યા અને મામલો સામે આવ્યો કે પોસ્ટરો ફાડવામાં આવ્યા છે અને ત્યાર પછી કોળી સમાજ પોતે ખૂબ ગુસ્સે થાય છે. આ મામલે ભાવનગરની બોર તળાવ પોલીસ હરકતમાં આવે છે, તપાસનો ધમધમાટ આદરે છે અને બે આરોપીઓ છે, બે આરોપીઓની પોલીસ શોધખોળ આદરી દે છે અને ત્યાર પછી ધરપકડ કરે છે. જેમાં આરોપીઓના નામ છે વિશાલ મનુભાઈ ઢીલા, જે પોતે કરદેજ રહે છે, અને બીજા આરોપી છે વિશાલ રાજુભાઈ કોતર, ગૌરીશંકર સોસાયટી. આ બંને આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને આવતીકાલે જ્યારે કોળી સમાજનું આ મહાસંમેલન યોજાવાનું છે, નવનીત બાલધિયાના ન્યાય માટે યોજાવાનું છે ને તે પહેલા આ પોસ્ટર ફાટતા ગરમા ગરમી ઉપસ્થિત થઈ હતી અને સૌ કોઈની નજર પણ છે કે આવતીકાલે આ સ્ટેજ પરથી શું ભાષણ આપવામાં આવે છે, નવનીત બાલધિયાને લઈને શું ન્યાય માટે માંગણી કરવામાં આવે છે. સૌ કોઈની નજર આ આવતીકાલના કાર્યક્રમ પર ટકેલી છે અને જોવાનું તે રહેશે કે હવે આવતીકાલે આ મામલે શું થાય છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.